SURAT સચિન માર્કેટ પાસે આવેલી શ્રીનાથ જ્વેલરીમાં ફાયરિંગની ઘટનાથી દહેશતનો માહોલ છવાઈ ગયો. ફાયરિંગ દરમિયાન આશીષ સોની નામના યુવકને ગોળી વાગતા ગંભીર ઇજાઓ પહોંચી હતી. તાત્કાલિક સારવાર માટે તેને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ટૂંક સમયમાં જ તેનું મોત નીપજ્યું.
સુરતના સચિન વિસ્તારમાં શ્રીનાથજી જ્વેલર્સમાં થયેલી લૂંટ અને હત્યાની ઘટના ખરેખર ભયાનક અને દુઃખદ છે. ચાર સશસ્ત્ર લૂંટારુએ રાત્રે સાડા આઠથી આઠ પિસ્તાળીસ વચ્ચે દુકાનમાં ધસીને જ્વેલરની હત્યા કરી અને લૂંટ કરી. સીસીટીવી ફૂટેજમાં આ ઘટના કેદ થઈ છે. સચિન પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી એક આરોપીની ધરપકડ કરી છે, જ્યારે બાકીના ગુનેગારોની શોધ ચાલી રહી છે. આ ઘટનાથી વિસ્તારના નાગરિકોમાં ભય અને ડરનો માહોલ છવાયો છે. SURAT POLICE આ ગંભીર ગુનાની તપાસ ઝડપથી પૂર્ણ કરી આરોપીઓને સજા અપાવવા પ્રતિબદ્ધ છે. જાહેર તંત્રને વધુ માહિતી મળતા સતત અપડેટ આપવામાં આવશે.
આજે સચિન POLICE સ્ટેશન વિસ્તારમાં સ્ટેશન બજારમાં એક શ્રીનાથજી જ્વેલર્સ કરી અને શોરૂમ આવેલો છે. એમાં રાત્રિના સાડા આઠથી પોણા નવ વાગ્યાના અરસામાં એક ચાર આરોપીઓ ફાયર આર્મ સાથે લૂંટ કરવાના ઈરાદે આ જ્વેલરના જ્વેલરીના શોરૂમમાં આવેલા હતા અને એમણે ત્યાંથી લૂંટ કરેલી હતી. અને ત્યાંથી જે જ્વેલરી શોરૂમમાં હાજર આશીષભાઈ મહેશભાઈ રાજપરા જે હાજર હતા એમણે પ્રતિકાર કર્યો. તો એમણે પ્રતિકાર કર્યો તો આરોપીઓ પૈકીના એક આરોપીએ જે વિક્ટીમ જે છે આશીષભાઈ મહેશભાઈ રાજપરા એમના ઉપર બે રાઉન્ડ ફાયર કર્યા. બે રાઉન્ડ ફાયર જે થયા તો એમાં વિક્ટીમ જે છે આશીષભાઈ એમના છાતીના ભાગે બંને બે બુલેટ લાગી. તો એમને પ્રાથમિક સારવાર અર્થે અહીંયા સચિન લોકલ હોસ્પિટલમાં અને ત્યાંથી વધુ સારવાર અર્થે એપોલો હોસ્પિટલમાં રિફર કરવામાં આવેલા, ત્યાં એમના ડેથ જાહેર કરેલા છે. એના સિવાય આ ફાયરિંગમાં બીજા એક વ્યક્તિનું પણ ઇન્જર્ડ થયેલા છે. એમને એપોલો હોસ્પિટલમાં એમને સારવાર અર્થે રિફર કરવામાં આવેલા છે. એમનું નામ અત્યારે જાણવાનો પ્રયત્ન ચાલુ છે. આ જે ચાર આરોપીઓ ફાયર આર્મ સાથે લૂંટ કરવાના ઈરાદે આવેલા હતા એમાંથી એક આરોપી એક આરોપી જે છે એ પબ્લિકે એમને ઝડપી પાડ્યો હતો અને પબ્લિકે એનો માર પણ મારેલો હતો. એમાં એનું હેડ ઇન્જરી થયેલી હતી, માથાના ભાગે ખૂબ બ્લીડિંગ થયેલું હતું. તો એને યોગ્ય POLICE જાપ્તા હેઠળ સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલમાં મોકલી આપવામાં આવેલ છે. આ જે ગુનાવાળી જગ્યાએ જે ત્રણ રાઉન્ડ ફાયર પ્રાથમિક વિગતો અનુસંધાને જે વિગતો જે મળી છે એ અનુસંધાને ત્રણ રાઉન્ડ ફાયર થયેલા એવી હકીકત મળી આવેલી છે અને આ બાબતે ત્રણ ખાલી કેસીસ પણ ગુનાવાળી જગ્યાએ મળી આવેલા છે. હાલમાં એક આરોપી પકડાઈ ગયેલો છે, એ સારવાર હેઠળ છે સિવિલ હોસ્પિટલમાં અને અન્ય ત્રણ આરોપીઓ ફરાર થઈ ગયેલા છે. SURAT શહેર પોલીસની સ્થાનિક પોલીસની ઉપરાંત CRIME બ્રાન્ચની ટીમ અને અલગ અલગ બીજી ટીમો પણ કાર્યરત થયેલી છે આ ત્રણેય આરોપીઓની ઝડપી પાડવા માટે.